જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છે મહિકાના ફેમસ પૂડલા, જે ચણાના લોટમાંથી બને છે. તો એના માટે પહેલાં આપણે આદુ, મરચાં અને લસણને પેસ્ટ બનાવી લઈએ. તો થોડા તીખા એવા મરચાં લેવાના છે, કેમ કે આપણે એનો કલર ગ્રીન રાખવાનો છે તેના માટે. તો ત્રણ ચાર નંગ તીખા લીલા મરચાં અને આદું અને ચાર પાંચ કળી લસણ. લસણ તમે સ્કીપ પણ કરી શકો છો, આપણે એ લઈ લેવાનું છે. પછી આ લીધો છે ચણાનો લોટ, એ મેં ત્રણ વાટકી જેટલો લીધો છે. એમાંથી તમે પાંચ જણા આરામથી ખાઈ શકશો. તો ત્રણ વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. પછી એમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખ્યા પછી આપણે જે મસળીને રાખ્યો હતો તે આપણે અજમો નાખીશું. અજમો આપણને પેટમાં ના દુખે એના માટે નાખવો જરૂરી છે. હવે એમાં આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખવાની છે. પછી આમાં પાલક અને નીચે છે કોથમીર, એટલે કે લીલા ધાણા, આપણે તેમાં એડ કરી દઈશું. પછી આમાં તમે લીલી મેથી પણ નાખી શકો છો. જો એ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અને ના મેં આવી રીતે સુકવણી કરીને રાખેલી છે, તો તમે એ પણ નાખી શકો છો. પછી તેમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. પછી એક મોટી ચમચી ભરીને આપણે એમાં ધાણા જીરું, પછી હળદર આપણે અડધી ચમચી જેવી થોડી જ નાખીશું, કેમ કે આપણે ગ્રીન કલર રાખવાનો છે. પછી અડધી ચમચી જેવું જ મરચું પણ નાખીશું, કેમ કે આપણે લીલું મરચું નાખ્યું છે તો એ જોઈને નાખવું. પછી આપણે તેમાં નાખીશું હિંગ. પછી આ આટલું નાખ્યા પછી આપણે બધું સરસ હાથેથી મિક્સ કરી લેવાનું છે. જો પાણી નાખ્યું નથી, પણ આ રીતે બધું પહેલાં મિક્સ કર્યું છે. હવે જરૂર પ્રમાણે આપણે પાણી નાખીશું. પહેલાં એક વાટકી પાણી મેં નાખી દીધું છે. એક દોઢ વાટકી જેવું પાણી જોશે. પછી આ રીતે થઈ જાય પછી સહેજ ગરમ મસાલો, અને હવે આ બધું મિક્સ થયા પછી આપણે એકવાર બ્લેન્ડર ફેરવી લઈશું. બ્લેન્ડર ફેરવવાથી જે પૂડલા છે એ સારા બનશે અને સોફ્ટ પણ બનશે, અને જે થોડું કાપવામાં થોડું મોટું નાનું થયું હોય તો એ પણ બધું એક સરખું થઈ જશે. તો હવે આપણે બ્લેન્ડર ફેરવી દીધું છે અને આપણે હવે પૂડલા ઉતારીએ. આ રીતનું પતલું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં, બહુ પતલું પણ નહીં, આ રીતનું રાખવાનું છે. એક નોનસ્ટિક પેન લઈ લીધું છે આપણે, તો એમાં આપણે એક ચમચા જેટલું બેટર ઉમેરી અને આવી રીતે તમે જો હાથેથી પણ ફેલાવી શકો છો. આ રીતે ફેલાવી અને એકદમ પાતળું જ કરવાનું છે. તમે મોટા ઉતારવા હોય તો મોટા પણ ઉતારી શકો છો. નાની સાઈઝના અમે ઉતારીએ છીએ એટલે મેં નાની સાઇઝનો જ ઉતાર્યો છે. બાકી તમે મોટો ઢોસાની જેમ પણ ઉતારી શકો છો. આપણે જેમ બને એમ પાતળું થાય એ રીતનું પાથરવાનું છે. તો જો આ રીતે આપણે હાથેથી સરસ પાથરી લેવાનું છે. હવે એમાં આપણે તેલ ઉમેરીશું. એકાદ ચમચી જેવું તેલ આપણે તેમાં ઉમેરી દઈશું. પછી એક બાજુ ઉપરની જે પડ છે તે આપણને કોરું દેખાય એટલે આપણે સમજી લેવાનું છે કે નીચેનું પડ ચડી ગયું છે. પછી આપણે તેને પલટાવશું. તો આ રીતે આપણે પુડલાને જો કેટલું સરસ રીતે ઉખડી જાય છે. તમે આમને લોખંડની તવીમાં પણ બનાવી શકો છો, એમાં પણ ઉખડવામાં કોઈ પ્રોબ્લેમ થતો નથી. પણ જો કોઈ નવા હોય તો નોનસ્ટિકમાં તમે બનાવી શકો છો. આપણે બીજો એક પણ બનાવી દઈએ. તો એક ચમચા જેટલું ફરી બેટર લઈ લીધું છે અને એને જો કોઈને હાથેથી ગરમ લાગતું હોય તો તમે આ રીતે પણ એને ફેલાવી શકો છો, એ પણ આસાનીથી ફેલાઈ જશે. ઢોસાની જેમ ઢોસા તમે જેમ જેમ ફેરવીને કરો છો એ જો કેવા સરસ આપણા મહિકાના ફેમસ પૂડલા તૈયાર થઈ ગયા છે. તો ચલો બધા ખાવા માટે, અને એકવાર ઘરે જરૂર બનાવજો. ગ્રીન શાકભાજી છોકરાઓ ખાતા નથી, તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો અને.